અખિલ ભારતીય સફાઈ કામદારના આમોદના પ્રમુખના જણાવ્યા મુજબ આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને નગરપાલિકા દ્વારા કરવામાં ન આવતા અખિલ સફાઈ સફાઈ આગેવાની હેઠળ કર્મચારીઓએ નગરપાલિકાની કચેરીમાં જઈ હોબાળો મચાવ્યો હતો જ્યારે આ બાબતે ભરૂચ જિલ્લાના અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના આમોદના પ્રમુખ હીરાભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે બે હજાર બાવીસ થી પીએફ ના બેંકમાં જમા કરવામાં આવ્યા નથી જે બાબતે આમોદ નગરપાલિકામાં લેખિત તથા મૌખિકમાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં પીએફના નાણા અમારી બેંક ખાતાઓમાં આઠ દિન સુધી જમા કરવામાં આવ્યા નથી જ્યારે વધુમાં તેઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત ન હોય તેથી ઝાંકીદે નગરપાલિકા અવારનવાર ત્રણ દિવસમાં બાબતનું નિરાકરણ લાવે તેવી માંગ કરી આવનાર ત્રણ દિવસમાં અમારી માંગનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંદિયા માર્ગે અપનાવીશું તેમ જણાવ્યું હતું

બે હજાર બાવીસની અંદર લગભગ એપ્રિલ એપ્રિલ માસથી પગાર આ પીએફ આપેલા જ પણ તે અમારા ખાતામાં જમા થયેલા નથી અમે વારંવાર ચીફ શ્રી પ્રમુખશ્રીને પૂછતા છતાં પણ કે અમે છ મહિનાના પૈસા નાખેલા જ પણ નાયખાતે કેમ આ દિન સુધી અમે એમની પાસે માહિતી તમે નાયકા અમને ચલણની કોઈ માહિતી આપો કોઈ જાણ કરો તો તે પણ આપવા તૈયાર નથી આ સફાઈ કર્મચારી એટલા બધા આર્થિકમાં આર્થિક છે કે ના પૂછવા કારણ કે આજે એમની ખરાબ ને ખરાબ આવી મોંઘવારી પરિસ્થિતિ ખરાબ થઈ ગયેલી છે બીજું કે અત્યારે જે દસ કર્મચારીને રિટાયર કરેલા તેમના પણ આજે એક વર્ષ પૂરું થયું તેમના ઈપીએફના નાણાં હજુ મળ્યા નથી કે તેમને કોઈ પણ જાતનો એક પૈસો આપવામાં આવેલ નથી બીજા ચૌદથી પંદર કર્મચારીને જે ઈ નાખવામાં આવેલા છે તેની કોઈ અમને ખોરખબર કે એ કોઈ જાણ કરતા નથી એ પૈસા જમા થયા કે કેમ તે પણ માહિતી આપતા નથી જ્યારે અમે કોઈકને અમે પૂછીએ કે ભાઈ કોણ તારી પાસે તકે ના મારી પાસે નહીં તમારી પાસે તો કે મારી પાસે નહીં એટલે આ રીતના અમને એક જાતના ગુમરાહ બનાવી રહ્યા છે પણ સફાઈ કર્મચારી છે એ લોકો કે અમે કન્સર્ટર રાખેલા કન્સલ્ટરને કાલે ફોન દ્વારા વાત કરી પરંતુ કન્સલ્ટર અમને સીધો જવાબ નથી ને એ કહે કે તમારે નગરપાલિકાને પૂછવાનું અમને કોઈ પૂછવાનું નહીં તમારો કોઈ અધિકાર નહીં અમને પૂછવાનો તમે કોને પૂછવા માટે ગયા એટલે માન્ય મુખ્ય અધિકારી શ્રી સાહેબ મને દિન ત્રણ અંદર મને આનો ખુલાસો કઈ જવાબ આપે ને તો ના છૂટે મારે આ પીએફ ના નારાયણ માટે કાયદેસર કાર્યવાહી કરી અને ગાંધીજન માર્ગ અપનાવવાની જરૂર પડશે હું આપના માધ્યમથી હું જણાવું છું આ અનુસંધાને આજથી દોઢ બે મહિના આપ લોકોએ કઈ હડતાલ પાડેલી એમ જાણવા મળેલું આ હડતાલ એ હડતાલ તમે કઈ કયા સર્વને અધીન સમિતિ હવે નાણાં માટે પાડેલી ત્યારબાદ છે તમારે જે બોનસ નું એના માટે પારેલી તો તે પ્રશ્ન બોનસ નો પડે ઈપીએફ નાનાનો કઈ પણ ખુલાસો મળેલ નથી નહીં મૂકી કે નહીં લેખી ખાલી એમને આશ્વાસન આપવા કરે એટલે સફાઈ કર્મચારીને ખોટે ખોટા ગુમરાહ બનાવી એમને ઈપીએફના ના પૈસા એમના ખાતામાં કપાઈ જાય પણ તે ઈપીએફમાં જમા થતા નથી અમે વારંવાર ત્યાં જઈને પૂછ્યા કે તમારા પૈસા તમારા ખાતામાં જમા થતા નથી